નમસ્તે મિત્રો, આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે તમારા પ્રિય YouTube channel VK study point પર. આજે મિત્રો આપણે લઈને આવ્યા છીએ વર્ષ દરમિયાન ઉજવવામાં આવતા અગત્યના દિવસોની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, આજે આપણે જાન્યુઆરી મહિનાના અગત્યના દિવસોની વાત કરવાના છીએ. સૌપ્રથમ વાત કરીએ તો પહેલી જાન્યુઆરી. પહેલી જાન્યુઆરીના રોજ આપણે ડીઆરડીઓની સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સંસ્થાની સ્થાપના વર્ષ ઓગણીસો ને અઠ્ઠાવનની અંદર કરવામાં આવી હતી. આ સંસ્થા સંરક્ષણ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. ડીઆરડીઓના વર્તમાન અધ્યક્ષની વાત કરીએ તો વર્તમાન અધ્યક્ષ સમીર વી કામત છે. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો ચાર જાન્યુઆરી. ચાર જાન્યુઆરીના રોજ આપણે વિશ્વ બ્રેલ લિપિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સ્વપ્નદ્રષ્ટા અને દ્રષ્ટિહીન લોકો વાંચી શકે તેવી લિપિની લુઈસ બ્રેલ દ્વારા શોધ કરવામાં આવી હતી, જેમની યાદમાં આ દિવસની છે ઉજવણી કરવામાં આવે છે. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો પાંચ જાન્યુઆરી. પાંચ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય પક્ષી દિવસની જે છે ઉજવણી કરવામાં આવે છે. આ દિવસના રોજ પર્યાવરણ અને પક્ષીઓ અંગે જાગૃતતા લાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સૌપ્રથમવાર વર્ષ બે હજાર બેની અંદર આ દિવસની જે છે ઉજવણી કરવામાં આવી હતી. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો છ જાન્યુઆરી. છ જાન્યુઆરીના રોજ યુદ્ધમાં અનાથ થયેલા બાળકોની યાદમાં આ દિવસની જે ઉજવણી કરવામાં આવે છે. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો નવ જાન્યુઆરી. નવ જાન્યુઆરીના રોજ પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે નવ જાન્યુઆરી ઓગણીસો પંદરના રોજ મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફરે છે, જેની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં પંદરમાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કરવામાં આવી, જેની ઉજવણી ભુવનેશ્વર ખાતે કરવામાં આવી હતી. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો દસ જાન્યુઆરી. દસ જાન્યુઆરીના રોજ વિશ્વ હિન્દી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હિન્દી ભાષાના મહત્વને વધારવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો અગિયાર જાન્યુઆરી. અગિયાર જાન્યુઆરીના રોજ લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિ અને રાષ્ટ્રીય માનવ તસ્કરી જાગૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. લાલ બહાદુર શાસ્ત્રી જે આપણા દેશના વડાપ્રધાન પદે રહી ચૂક્યા છે. વડાપ્રધાન હતા તે દરમિયાન ઓગણીસ મહિનાના કાર્યકાળ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. વાત કરીએ રાષ્ટ્રીય માનવ તસ્કરી જાગૃતિ દિવસ વિશે તો યુએસએની સંસદની અંદર વૈશ્વિક, રાષ્ટ્રીય અને સ્થાનિક મુદ્દા વિશે જાગૃતિ લાવવાના પ્રયાસ રૂપે આ દિવસની જે છે ઉજવણી કરવામાં આવે છે. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો બાર જાન્યુઆરી. બાર જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિની યાદમાં કરવામાં આવે છે. સૌપ્રથમવાર વર્ષ ઓગણીસો ને પંચ્યાસીમાં ભારત સરકાર દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો તેર જાન્યુઆરી. તેર જાન્યુઆરીના રોજ લાહોરી ઉત્સવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. લાહોરી એક લણણીને લગતો તહેવાર છે. ભારતમાં હિન્દુ અને શીખો દ્વારા આ તહેવારની જે ઉજવણી કરવામાં આવે છે.
ત્યાર પછીના દિવસની વાત કરીએ તો ચૌદ જાન્યુઆરી. ચૌદ જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ અને પોંગલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઉત્તરાયણ એ ભારતનો કૃષક તહેવાર છે. વાત કરીએ પોંગલ. પોંગલ એ એક પ્રકારની વાનગી છે જે ચોખાની અંદરથી બનાવવામાં આવે છે અને દક્ષિણ ભારતની એક મુખ્ય વાનગી તરીકે ગણવામાં આવે છે. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો પંદર જાન્યુઆરી. પંદર જાન્યુઆરીના રોજ આર્મી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દેશ અને તેના નાગરિકોની રક્ષા માટે પોતાનું જીવનનું બલિદાન આપનાર બહાદુર સૈનિકોની યાદમાં આ દિવસની જે છે ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે દિલ્હી ખાતે પરેડનું આયોજન કરવામાં આવે છે અને સેનાને મેડલ અને શૌર્ય પુરસ્કારો છે એ આપવામાં આવે છે. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો સોળ જાન્યુઆરી. સોળ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સૌપ્રથમવાર વર્ષ બે હજાર સોળની અંદર આ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો વીસ જાન્યુઆરી. વીસ જાન્યુઆરીના રોજ પેંગ્વિન જાગૃતિ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ પેંગ્વિન એક બર્ફીલા પ્રદેશની અંદર જોવા મળતું પક્ષી છે. પેંગ્વિનોના રહેઠાણના સંરક્ષણને ધ્યાનમાં રાખીને આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વાત કરીએ ત્યાર પછીના દિવસની તો એકવીસ જાન્યુઆરી. એકવીસ જાન્યુઆરીના રોજ મણિપુર, મેઘાલય, ત્રિપુરાનો સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ત્રણેય રાજ્યો આપણા ભારતના સેવન સિસ્ટર રાજ્યો છે જેની અંદર સમાવેશ થાય છે. ત્યાર પછીના દિવસની વાત કરીએ તો ત્રેવીસ જાન્યુઆરી. ત્રેવીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય પરાક્રમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ રાષ્ટ્રીય પરાક્રમ દિવસની ઉજવણી નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ તરીકે આ પરાક્રમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નેતાજી સુભાષચંદ્ર બોઝ જે હરિપુરા કોંગ્રેસ અધિવેશનના અધ્યક્ષપદે રહી ચૂક્યા છે અને જેમના દ્વારા એક ફોરવર્ડ બ્લોક નામની સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. વાત કરીએ ત્યાર પછીના દિવસની તો ચોવીસ જાન્યુઆરી. ચોવીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાળકી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે છોકરીઓ જે અસમાનતાનો સામનો કરે છે તે અંગે જનજાગૃતિ ફેલાવવા માટે આ દિવસની જે ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર આઠથી આ મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા આ દિવસની જે ઉજવણી કરવામાં આવે. વાત કરીએ ત્યાર પછીના દિવસની પચીસ જાન્યુઆરી. પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસના રોજ યુવા મતદારોને મતદાન વિશે જાગૃત કરવા માટે આ દિવસની જે ઉજવણી કરવામાં આવે છે. રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીની શરૂઆત વર્ષ બે હજાર ને અગિયારથી કરવામાં આવેલી. વાત કરીએ ત્યાર પછીના દિવસની એટલે કે છવ્વીસમી જાન્યુઆરી. છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસ. આ દિવસે વર્ષ ઓગણીસો ને પચાસની અંદર ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું. આ દિવસે આપણી રાષ્ટ્રીય રાજધાની દિલ્હી ખાતે પરેડનું આયોજન થાય છે. આ દિવસે આપણી રાષ્ટ્રીય રાજધાની દિલ્હી ખાતે આવેલા લાલ કિલ્લા પરથી રાષ્ટ્રપતિ દ્વારા ધ્વજ ફરકાવવામાં આવે. વાત કરીએ ત્યાર પછીના દિવસની એટલે કે સત્યાવીસ જાન્યુઆરી. સત્યાવીસ જાન્યુઆરીના રોજ આપણે રાષ્ટ્રીય ભૌગોલિક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણા અલગ અલગ ભૌગોલિક પ્રદેશો જેવા કે ડુંગરો છે, દરિયા કિનારો છે, નદીઓ છે, ખીણો છે, આ તમામ પ્રદેશોની અંગે લોકોની અંદર જાગૃતતા કેળવવા માટે આ દિવસની જે ઉજવણી કરવામાં આવે છે. વાત કરીએ ત્યાર પછીના દિવસની, એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરી. અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ અને ડેટા સુરક્ષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. લાલ બહાદુર શાસ્ત્રી જે આપણા ભારતીય સ્વતંત્ર સેનાની હતા, જેઓ પંજાબ કેસરી તરીકે જાણીતા હતા, જેનું સાયમન કમિશનના વિરોધ બદલ લાઠીચાર્જની અંદર તેમનું મૃત્યુ થયું હતું. વાત કરીએ ડેટા સુરક્ષા દિવસની, તો ગોપનીયતા અને ડેટા સંરક્ષણની શ્રેષ્ઠ પદ્ધતિઓને પ્રોત્સાહન આપવા માટે આ દિવસની જે ઉજવણી કરવામાં આવે છે. વાત કરીએ ત્યાર પછીના દિવસની, તો ત્રીસ જાન્યુઆરી. ત્રીસ જાન્યુઆરીના રોજ શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નથુરામ ગોડસે દ્વારા ગાંધીજીની ગોળી મારીને હત્યા કરી હતી, જેની સ્મૃતિના ભાગરૂપે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ગાંધીજીની જે સમાધિ છે રાજઘાટ, ત્યાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે. વાત કરીએ ત્યાર પછીના દિવસની, તો એકત્રીસ જાન્યુઆરી. એકત્રીસ જાન્યુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય ઝીબ્રા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે પટ્ટાવાળા જે સસ્તન વર્ગના પ્રાણીઓ છે તેની જોખમમાં મુકાયેલી જે પ્રજાતિ છે તેના વિશે જાગૃતિ લાવવા માટે આ દિવસની જે ઉજવણી કરવામાં આવે છે. ઓકે મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં જાન્યુઆરી મહિનાના અગત્યના દિવસોની વાત કરી. જો તમને મારા આ વિડીયોના માધ્યમથી કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.